આમ નાગ મહાશય સંસારમાં તો રહ્યા, પરંતુ તેમનું મન સંન્યાસી બની ગયું. ધ્યાન ચિંતન અહર્નિશ ચાલવા લાગ્યા. આવી સ્થિતિમાં બીજી કોઈ બાબતમાં તેમનું મન શી રીતે ચોંટી શકે? અધૂરામાં પૂરું તેમના પિતા એ જ અરસામાં નિવૃત્ત થયા અને તેમની જગ્યા સંભાળવાનું નાગ મહાશય ઉપર આવ્યું. પણ અન્ન વસ્ત્ર જેવી બાબતોમાં પણ ઉદાસીનતા સેવનાર આ સંસારી સાધુ પાસેથી પેઢીની રીત રસમો પ્રમાણેનું કાર્ય શી રીતે લઈ શકાય? એ જ પેઢીમાં તેમનો એક મિત્ર કામ કરતો હતો. તેણે નાગ મહાશયનું ઘણું ખરું કાર્ય ઉપાડી લીધું. નાગ મહાશયની ઉત્કટ ત્યાગવૃત્તિ જોઈને શ્રી રામકૃષ્ણએ તેમને બીજી વાર સલાહ આપી, ગૃહત્યાગ કરતા નહીં, સાદા અન્ન વસ્ત્ર તમને મળી રહેશે. નાગ મહાશય બોલ્યા, જગતમાં રહેવાનું બની શી રીતે શકે? બીજાઓના દુઃખ જોવા ખમાતા નથી. શ્રી રામકૃષ્ણ બોલ્યા, શ્રદ્ધા રાખો, જગતમાં રહેવાથી તમે નિંદાને પાત્ર નહીં બનો. તમારું જીવન જોઈને લોકોને નવાઈ લાગશે. નાગ મહાશય બોલ્યા, મારે મારા દિવસો શી રીતે ગાળવા? શ્રી રામકૃષ્ણ બોલ્યા, સંતોના સહવાસમાં રહેવું, બીજું કશું નહીં. નાગ મહાશયે પૂછ્યું, આપ તો જાણો છો કે હું મૂર્ખ છું, મારે સંતોને શી રીતે ઓળખવા? શ્રી રામકૃષ્ણ બોલ્યા, તમારે તેમને શોધવા જવાની જરૂર નહીં પડે. તમે ઘેર રહેજો, સાચા સાધુઓ સામે ચાલીને તમને મળવા આવશે. નાગ મહાશયનું તપપૂત જીવન સંન્યાસીના જીવનથી કોઈ પણ રીતે ઉતરે એવું ન હતું. તે શરીરે એક સાદું સુતરાઉ વસ્ત્ર વીંટાળતા અને ત્રણેય ઋતુઓમાં ઉઘાડે પગે જ ચાલતા. તેમનો ખોરાક તદ્દન સાદો, કશા મસાલા વગરનો હતો. કોઈ વાર તો એકસામટા અનેક દિવસો સુધી તેઓ ઉપવાસો ખેંચી કાઢતા અને મિત્રો જ્યારે ઠપકો આપતા ત્યારે કહેતા, જો હું રાત દિવસ ખાવા પીવાનો જ વિચાર કર્યા કરું તો ઈશ્વરનો વિચાર ક્યારે કરું? ખાવા પીવાનો હંમેશા વિચાર કર્યા કરવો એ એક ઉપાધિ છે. પ્રભુના પ્રસાદની સ્વાદિષ્ટ વાનગીઓ પણ એ ભાગ્યે જ ખાતા, કારણ કે એમનું કહેવું એવું હતું કે એવી સ્વાદિષ્ટ વાનગીઓનો ચટકો સહેજમાં લાગી જાય. અહંભાવનો તો તેમણે આત્યંતિક ક્ષય કર્યો હતો. નમ્રતાની એ મૂર્તિ હતા. અદનામાં અદના માણસના પણ પોતે સેવક છે એવું તેઓ માનતા. એમની પરમ પવિત્રતાને અંજલિ આપવા માટે એમના પત્ની કરતાં વધારે યોગ્ય બીજી કઈ વ્યક્તિ હોઈ શકે? તેઓ કહેતા, શ્રી રામકૃષ્ણનું નામ લઈને એમણે બધી ક્ષુદ્ર વાસનાઓને તજી દીધી હતી. અગ્નિની મધ્યમાં રહેવા છતાં પણ તેઓ કદાપી દાઝ્યા નથી.